નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ નો એકમ ચુંબક સાથે ગમ્મતના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. તેમાં ખાલી જગ્યાઓમાં ચુંબકના ખાલી જગ્યા ધ્રુવો એકબીજાને અપાકર્ષે છે, તો સમાન ધ્રુવો. બીજામાં ચુંબકની બનાવટના આધારે ચુંબકના પ્રકાર કૃત્રિમ ચુંબક અને કુદરતી ચુંબક છે. ગજિયા ચુંબકની ઉપર દોરી બાંધી મુક્ત રીતે લટકાવતા ગજિયો ચુંબક હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. ગજિયા ચુંબકની ઉપર કાગળ મૂકી કાગળ પર લોખંડની બારીક રજકણ નાખતા ચુંબકના ધ્રુવ પાસેના વિસ્તારમાં લોખંડની રજકણ વધુ આકર્ષાય છે. દિશા જાણવા માટે હોકાયંત્ર વપરાય છે. ત્યારબાદ જોડકા જોડો, તો અહીંયા આપણે વિભાગ એ અને વિભાગ બીના જોડકા જોડેલા છે. પછી વર્ગીકરણ કરો, તો ચુંબકીય પદાર્થોમાં આવશે લોખંડ, નિકલ અને કોબાલ્ટ, અને બિનચુંબકીય પદાર્થોમાં કાગળ, કાપડ, ચામડું, કાચ, લાકડું, પ્લાસ્ટિક વગેરે બિનચુંબકીય પદાર્થો છે. પછી ચુંબકનો આકાર કોઈ પણ હોય પરંતુ તેને કેટલા ધ્રુવ હોય? તો ચુંબકનો આકાર કોઈ પણ હોય પણ તેને બે જ ધ્રુવ હોય, એક ઉત્તર ધ્રુવ અને એક દક્ષિણ ધ્રુવ. પછી હોકાયંત્રમાં કયા ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે? તો હોકાયંત્રમાં સોયાકાર ચુંબકનો ઉપયોગ કરવામાં આવે છે. ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, તો આ બંનેને કેવી રીતે અલગ કરશો? તો ખાંડ અને ટાંકણીઓ ભેગી થઈ ગઈ છે, તો આ બંનેને અલગ કરવા માટે અમે ચુંબક ફેરવીશું, જેથી ટાંકણીઓ ચુંબક સાથે ચોંટી જાય છે. આપણી આસપાસ જેટલા સાધનો દેખાય છે તેમાં ચુંબક વપરાયું હોય તેવા સાધનોની યાદી બતાવો. તો એમાં T V, mobile, laptop, C D, D V D, speaker, fridge, horn, રમકડા, રેડિયો વગેરે. ત્યારબાદ ઉપરોક્ત પ્રશ્ન અગિયારની તમારી યાદીમાં જે સાધનમાં ચુંબક જોઈ શકાય છે તેવા ચુંબક કેવા પ્રકારના અને આકાર અને પ્રકારની હોય છે તેની નોંધ કરો. તો કંકણાકાર ચુંબકનો ઉપયોગ થાય છે અને તેમનો આકાર ગોળ હોય છે. પછી ચુંબકનું ચુંબકત્વ કેવી રીતે નાશ પામે છે? તો ચુંબકનું ચુંબકત્વ ચુંબકને ગરમ કરવાથી, પછાડવાથી, હથોડી વડે કૂટવાથી વગેરે રીતે. પછી ચુંબકને મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર જેવા સાધનોની નજીક રાખવાથી શું થાય છે, શા માટે? તો એમના ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય છે, તેથી મોબાઈલ, ટેલિવિઝન, કમ્પ્યુટર ચિત્ર અસ્પષ્ટ દેખાય છે અને ક્યારેક કાળા, લીલા, વાદળી ધબ્બા પણ જોવા મળે છે. પછી એ ચુંબકનું ચુંબકત્વ નાશ ન પામે અને ચુંબકત્વ જાળવી રાખવા માટે, અને બી ચુંબકને વિરુદ્ધ ધ્રુવોમાં લોખંડની પટ્ટી લગાડવાથી ચુંબકત્વ અને તેના ગુણધર્મ નાશ ન પામે તેના માટે.
ત્યારબાદ કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કેવી રીતે કરશો? તો કચરાના ઢગલામાંથી લોખંડની ખીલીઓને અલગ કરવા માટે ઢગલામાં ચુંબક ફેરવીશું, જેથી ખીલીઓ ચોંટી જાય છે. તમારા ઘરમાં કયા કયા ચુંબક વપરાય છે? તો અમારા ઘરમાં T V, mobile, laptop, C D, D V D, speaker, fridge, horn વગેરેની અંદર ચુંબક વપરાય છે. હવે તૂટેલા ચુંબકનો કયો ધ્રુવ લોખંડને આકર્ષે છે? તો તૂટેલા ચુંબકના બંને ધ્રુવ લોખંડને આકર્ષે છે. પછી ચુંબકની મદદથી કયા કયા મેજિકલ ટોય બનાવી શકાય છે? તો ચુંબકની મદદથી કાર, સ્ટન્ટ કાર, જાદુઈ ગ્લાસ, જાદુઈ કાર જેવા રમકડા, અનેક રમકડા એમાંથી બનાવી શકાય છે. પછી બે એક સમાન પટ્ટીમાંથી ચુંબક અને લોખંડની પટ્ટીને કેવી રીતે અલગ તારવશો? તો બંને પટ્ટી પાસે લોખંડની ખીલી લઈ જઈશું, જે પટ્ટી સાથે ખીલી આકર્ષાય અને ચોંટી જશે તે ચુંબકની પટ્ટી હશે. પછી એકવીસ, ચુંબક સાથે ગમ્મત. તો અહીંયા સાધન સામગ્રી આપણને આપેલી છે, બરાબર, અને એની અંદર પદ્ધતિ બતાવેલી છે કે એક લંબચોરસ આકારનો રબરનો ટુકડો લો, એના ઉપર ઊભી સ્ટ્રો લખો, જે આ રીતે પદ્ધતિ બતાવેલી છે, બરાબર, કે ચુંબકના સમાન ધ્રુવો નજીક નજીક રહે તે રીતે સ્ટ્રોની અંદર આપણે ગોઠવવાની છે. ત્રણથી ચાર કંકણાકાર ચુંબક લેવાના છે. સૌથી ઉપરની ચુંબક પર દેડકાનું ચિત્ર ચોંટાડો, ત્યારબાદ દેડકાને સ્ટ્રોની નીચે તરફ દબાવો અને અવલોકન કરો. અવલોકનની નોંધ નીચે મુજબ છે કે દેડકો કૂદકા મારતા ચુંબક આગળ જાય છે અને અપાકર્ષાય છે. આમ થવાનું કારણ શું કે કંકણાકાર ચુંબકના સમાન ધ્રુવો પાસ પાસે રાખવાથી આકર્ષણ થાય છે. પ્રવૃત્તિ કે ચુંબકનો ઉપયોગ કરીને તમને ગમતું એક સરસ રમકડું બનાવો. તો સાધન સામગ્રીમાં અહીંયા લખેલી છે કે આ રીતે આકૃતિ દોરેલી છે, એ રીતે આપણે કાર્યપદ્ધતિ છે કે અવલોકન કરતા જણાય છે કે ગજિયા ચુંબકના છેડા આગળ લોખંડનો ભૂકો વધુ જોવા મળે છે અને એક ચોક્કસ ભાત કે ડિઝાઇન જોવા મળે છે. ખૂબ ખૂબ આભાર મિત્રો.